પેપર આવી ગયા, બોટલ આવી ગઈ. હા.
એ રંગલા, ક્યાંય બહાર જવાની તૈયારી કરી રહ્યો છે?
હા. હા?
તારે આજે કામ પર નથી જવાનું?
ના, આજે મારા કામ ઉપર નહીં, આપણા કામ ઉપર જવાનું છે.
એટલે?
તારા સગર્ભા અવસ્થાની તપાસ માટે દવાખાને જવાનું છે.
અરે વાહ રંગલા, તું તો બહુ હોશિયાર.
હા?
તમે પણ યાદ રાખજો, તો જાગતા રહેજો અને બીજાને પણ જગાડજો.
અને બીજાને પણ જગાડજો.
હે સગર્ભાવસ્થામાં દવાખાને નિયમિત તપાસ થાય, ઓછામાં ઓછા ચાર વખત હો, ઓછામાં ઓછા ચાર વખત આરોગ્ય તપાસ કરવાનું ના ભૂલાય સનેડો. માતા બાળકના સ્વાસ્થ્યમાં થાય વૃદ્ધિ સનેડો, સનેડો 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 લાલ સનેડો.